કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરી લે તેના પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર પોસ્ટ કરી અને દુઃખ વ્યક્ત કર્યું છે. જે રીતે બ્રિજ તૂટ્યો છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુઃખ વ્યક્ત કર્યું. મૃતકોના પરિવારજનોને બે લાખની સહાયની જાહેરાત કરી છે. ઈજાગ્રસ્તોને પચાસ હજારના સહાયની જાહેરાત કરવામાં આવી છે. તો વડાપ્રધાને પણ આ સમગ્ર ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર પોસ્ટ કરી અને દુઃખ વ્યક્ત કર્યું. ત્યારે મૃતકના પરિવારજનોને ચાર લાખની સહાયની જાહેરાત કરવામાં આવી છે. તો જે લોકો ઘાયલ થયા છે તેમને પચાસ હજારની સહાયની જાહેરાત કરાઈ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગંભીરા બ્રિજને લઈને તપાસના આદેશ આપ્યા છે. તો વડોદરા પાદરામાં ગંભીરા બ્રિજ તૂટવાની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધ્યો હોવાના સમાચાર છે. આ પહેલા નવ લોકોના મૃત્યુ થયા હોવાના સમાચાર હતા. હવે મૃત્યુઆંક દસને પાર પહોંચ્યો છે. જ્યાં બ્રિજ દુર્ઘટના થઈ તેમાં મૃત્યુના પગલે પરિવારજનોમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યો છે, કારણ કે મૃત્યુઆંક વધ્યો છે, દસને પાર પહોંચ્યો છે. વડોદરાના પાદરાનો ગંભીરા બ્રિજ તૂટી પડતા સાત વાહનો નદીમાં ખાબક્યા હતા, જ્યારે કે હવે મૃત્યુઆંક દસને પાર પહોંચ્યો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, જે રીતે બ્રિજ દુર્ઘટના થઈ છે, મૃત્યુઆંક દસ પાર પહોંચી ગયો છે, શું અપડેટ્સ મળી રહ્યા છે હાલમાં?
એ ચોક્કસ, અત્યારે જે પ્રકારના દ્રશ્ય છે હું આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ. આ જે પ્રકારના દ્રશ્ય છે, હજી પણ પેલી ટ્રકને બહાર કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે, એટલે આને કારણે કામગીરી જે છે એ અટવાઈ ગઈ છે. છેલ્લા બે કલાકથી કામગીરી બંધ છે, શૂન્ય છે. એક ટ્રકની નીચે હજી પણ કેટલાક લોકો ફસાયા હોવાની વાત છે. ટ્રકની નીચે અન્ય એક વાહન છે, વાહનની નીચે પણ લોકો ફસાયા હોવાની વાત છે. એટલે ચોક્કસ આ જે ઘટના છે, દસ કરતા વધુ લોકો કન્ફર્મ જે છે એમની ડેથ બહાર આવી રહી છે. આ બ્રિજ તરફથી જે ક્રેન છે એ પણ ક્રેન મારફતે પણ નીચે ઉતરવાના પ્રયાસો ચાલી રહ્યા છે, પરંતુ હજી પણ જે એજન્સીઓ છે તેમને સફળતા નથી મળી રહી. હાલમાં પણ અંદર આઠથી દસ જણા હોઈ શકે છે, પરંતુ જે કામગીરી છે એ ચોક્કસ છેલ્લા દોઢ બે કલાકથી મંદ ગતિથી ચાલી રહી છે. એટલે અંદર હજી કેટલા લોકો બચાવ માટેની જે શક્યતાઓ છે, બચવા માટેની શક્યતા હોય, બચાવ માટેની શક્યતાઓ એ બહુ જ કહેવું પણ મુશ્કેલ છે. અહીંયા આગળ એનડીઆરએફ, એસડીઆરએફ, સ્થાનિક પ્રશાસન, તમામ ટીમો અહીંયા આગળ, લોકલ ધારાસભ્ય હોય કે પછી વડોદરાના કલેક્ટર હોય કે જિલ્લાના પોલીસવાળા હોય, તમામ અહીંયા આગળ સ્થળ પર છે. પરંતુ તમામની વચ્ચે આ કામગીરી બિલકુલ હાલ જે છે એ બંધ છે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો કે કામગીરી બિલકુલ બંધ છે. છેલ્લા એક દોઢ કલાકથી આ કામગીરી બંધ છે. હવે નીચે કદાચ કોઈ માણસ એક બે કલાક એની અંદર જો શક્તિ હોત કદાચ એની અંદર બચવાની, પણ હવે એવી બી શક્યતાઓ બિલકુલ નહીવત દેખાઈ રહી છે. જી
રૂપેશ, તમે કહ્યું કે કામગીરી લગભગ દોઢ બે કલાકથી બંધ છે, તો અડચણો શું આવી રહી છે, કેમ નથી થઈ રહી કામગીરી?
અડચણો એક જ આવી રહી છે, હું ફરી આપને બતાવીશ. આ પેલો આગળ જે ટ્રક દેખાઈ રહ્યો છે આપને, આ ટ્રકની નીચે મૃતદેહ હોય એવા, એટલે લોકો દબાયેલા હોઈ શકે છે. આ ઉપરની સાઈડે પણ એક ટ્રક જે છે એ કદાચ અંદર પડ્યો નહીં, એટલે રામ રાખે તેને કોણ ચાખે, આ ટ્રક બચી જવા પામ્યો છે. આ નીચે જે ટ્રક છે એની નીચે બીજું અન્ય વાહન હોવાની વાત છે અને એની નીચે લોકો દબાયા હોવાની વાત છે. એટલે આ ટ્રક કાઢવા માટે છેલ્લા દોઢ બે કલાકથી પ્રયત્ન હાથ ધરાઈ રહ્યા છે. એને કારણે જે સંપૂર્ણ જે જોઈ શકો છો બચાવ કામગીરી છે એ બિલકુલ જાણે કે સ્તંભી સ્થગિત થઈ ગઈ છે. અને આ આ જેસીબી છે, આ જેસીબી થી પહેલા કાઢવાનો પ્રયત્ન થયો, પછી આ ઓવરહેડ ક્રેન છે, આ ઓવરહેડ ક્રેન મારફતે પણ કાર્યવાહી, આ આ ક્રેન મારફતે પણ કાર્યવાહી કરાઈ, પરંતુ એવી પાછી ખેંચી લેવામાં આવી. નીચે હજી કેટલા લોકો જો કદાચ જીવવાની સંભાવના હોત તો હવે આપ સમજી શકો છો કે ત્રણ થી ચાર કલાક આ ઘટનાને થઈ ગયા છે. હવે શું શક્યતા અને શું સિચ્યુએશન હોઈ શકે? જી
રૂપેશ, તમે કહ્યું કે ટ્રક અંદર છે અને તેને કાઢવાની કામગીરી થઈ રહી છે, હજુ કેટલા વાહનો અંદર હોય તેવું લાગી રહ્યું છે?
જી હજી કન્ફર્મ બે થી ત્રણ વાહનો, કારણ કે એક ટ્રક છે, એક આઈસર છે, અન્ય એક પણ વાહન છે, એટલે હજી ત્રણ થી ચાર વાહનો હોઈ શકે છે. ચાર કરતા વધુ વાહનો બહાર કાઢવામાં આવ્યા છે અને જેમાં દસ જેટલા લોકોની ડેથ હોવાની વાત છે અને જે ઘાયલો છે એમાંથી કેટલાકને વડોદરા ખસેડાયા છે તો કેટલાકને પાદરાની રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા છે. એટલે તંત્ર જે છે એ ચોક્કસ તમામ પગલાં ભરી રહ્યું છે, પરંતુ હજી આ જે પ્રકારે આ બ્રિજની પણ હાલત જોઈ શકો છો, આ ચાલીસ જ વર્ષની અંદર આ આ બ્રિજ આખો આખે આખો ધડામ કરતો એક બાજુનો આખો તરફ કે જે બગદાણાને જોડતો આ બ્રિજ છે. એટલે આમ જોવા જઈએ તો આણંદ વડોદરાની પણ વચ્ચેનો આ બંને તરફનો આ માર્ગ છે અને સૌરાષ્ટ્ર તરફ જવા માટે, એટલે ભાવનગર સૌરાષ્ટ્ર તરફ જવા માટેનો આ બ્રિજનો મોટે ભાગે લોકો ઉપયોગ કરતા હોય છે અને આ એ જ બ્રિજ ધરાશાયી થયો છે. અને આ નીચે હજી પણ તળાવમાં જે રિક્ષા છે, એક વાન છે, અન્ય વાહનો પણ પડેલા છે. આપ એ પણ જોઈ શકો છો કે એ બી એમાંથી બી લોકોને રેસ્ક્યુ કરીને બહાર કઢાયા હતા. એટલે એ બી જોઈ શકાય. આ સૌથી મોટી હેવી ક્રેન મંગાઈ, પણ હેવી ક્રેન પણ છે, પણ કદાચ એવું કહેવાય કે વિઝનરીનો અભાવ છે, એટલે નવા જે કહેવાય ને વિઝનરીનો અભાવ છે, એને કારણે આ કામગીરી બંધ રહી છે. આ કામગીરી બંધ રહેવાનું કેટલું મોટું નુકસાન જઈ શકે છે. અમે નથી ઈચ્છતા કે કોઈને નુકસાન જાય, અમે ક્યારે પણ નથી ઈચ્છી રહ્યા, પરંતુ આ જે કામગીરી બંધ રહી ગઈ છે, આ કામગીરી કેમ આયોજનનો અભાવ છે કે પછી કોર્ડિનેશનનો અભાવ છે કે પછી જે પૂરતા સાધનો નથી, કારણ કે ધારાસભ્ય કહે છે કે સાધનો પણ માનવીય જ બનાવેલા છે, સાધનો પૂરતા હોય કે ના પણ માનવીય જ બનાવ્યા છે સાધનો, એટલે મેન પાવર અમારી પાસે ઇનફ છે, તો મેન પાવર ઇનફ હોય તો પછી આ આ કામગીરી આ કામગીરી કેમ અટકી ગઈ? આ મોટો સવાલ છે. આ કામગીરી કેમ અટકી ગઈ? આજે બચાવ અંદર લોકો જ્યારે ખબર જ છે કે અંદર લોકો છે, તેમ છતાં પણ કામગીરી અટકી ગઈ હોય એ સૌથી મોટી દુઃખદ ઘટના હોઈ શકે. જી
રૂપેશ, ત્યાં શું કોઈ જવાબદાર અધિકારી છે, તેમની સાથે વાતચીત થઈ શકે તેમ છે ખરી કે કેમ કામગીરી અટકી ગઈ છે તેમને પૂછી શકાય એમ છે ખરું?
એ ચોક્કસ જે અધિકારીઓ પણ અહીંયા આગળ મોજૂદ છે, પણ હવે બધા નું ફોકસ માત્ર માત્ર કોન્સન્ટ્રેશન એક જ વસ્તુમાં છે. આ એ બી દ્રશ્ય કે અહીંયા આગળ આ સાઈડ પર બધા અધિકારીઓ જ ઊભા છે, બધા અધિકારીઓ આ સાઈડ પર ઉભેલા છે, બધા જ અધિકારીઓ ઊભા છે, બરાબર. પણ આ અધિકારીઓ વચ્ચે કદાચ કોર્ડિનેશન કે હોય કે પછી સાધન સામગ્રી ના હોય કે પછી અન્ય કોઈ કારણો હોય, પરંતુ હાલ જે તબક્કા જે છે એ ચોક્કસ ચિંતાજનક મૂકે એવી સ્થિતિમાં છે, કારણ કે હજી પણ જો અંદર લોકો હોય અને બચાવ કામગીરીમાં આટલી બધી ઢીલાસ હોય તો એ એ કેટલા અંશે કદાચ દુઃખની વાત છે કે હજી અંદર હોય, આપણે જાણીએ છીએ ના કરે નારાયણ ભગવાન કરે ના હોય, આપણે એવું ઈચ્છે છે ના હોય, ના કરે નારાયણ અંદર હોય અને આવા લોકો જો દસ દસ થી પાંચ બાર જણ અંદર હોય અને એ લોકો અંદર અંદર જ રહી ગયા અને બહાર ના બહાર ના કાઢી શકે તો કેટલી દુઃખની વાત કહેવાય. જી.
જી જી આભાર રૂપેશ સમગ્ર માહિતી આપવા માટે. તો હાલમાં જે સમગ્ર કામગીરી છે તે ઠપ્પ જોવા મળી રહી છે, તેના કારણે મોડું થઈ રહ્યું છે તે પણ હવે તપાસનો વિષય છે, કારણ કે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ઘટના સ્થળના દ્રશ્યો છે જ્યાં આ બ્રિજ તૂટી પડ્યો, જેમાં દસથી વધુ લોકોના મોત થયાના અહેવાલ છે અને હજુ પણ જે ટ્રક છે તેની નીચે પણ એક કાર છે ને તેમાં કેટલા લોકો સવાર હોઈ શકે છે અને મૃત્યુઆંક હજુ પણ વધવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તો પાંચ જેટલા લોકો ઘાયલ થયા છે આ સમગ્ર દુર્ઘટનામાં, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યારે ગંભીરા બ્રિજ તૂટી ગયો અને જેના કારણે વાહનો નદીમાં ખાબક્યા. આપ દ્રશ્યો, ત્રણ દ્રશ્યો જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર. જ્યારે આ બ્રિજ પર વહેલી સવારે વાહનો પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક આ બ્રિજ તૂટ્યો અને જે પસાર થઈ રહેલા વાહનો છે તે નદીમાં ખાબક્યા હતા. સાત જેટલા વાહનો નદીમાં ખાબક્યા હતા. બીજા દ્રશ્યો છે જ્યારે આ ઘટના બની ત્યારે આજુ બાજુમાં જે ગામના લોકો છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. જેટલા લોકોને બચાવી શકાય તેટલો તેમણે પ્રયાસ કર્યો હતો. અને ત્રીજા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે. અધિકારીઓ પણ ઘટના સ્થળની મુલાકાતે આવ્યા હતા, પરંતુ છેલ્લા દોઢ બે કલાકની વાત કરીએ તો કામગીરી હાલમાં ઠપ્પ જોવા મળી રહી છે. હજુ પણ અંદર નદીમાં કેટલાક વાહનો છે જેમને કાઢવાની કામગીરી હાથ ધરાઈ રહી છે.